નરેન્દ્ર મોદી દેશના ત્રીજી વખત વડાપ્રધાન બની ગયા છે. તેમણે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણ કર્યા હતા. તેમની સાથે 72 મંત્રીઓએ પણ શપથ લીધા હતા. ત્યારે આ સમારોહમાં દેશ વિદેશના દિગ્ગજ નેતાઓ, બોલિવૂડ કલાકારો, વેપાર જગતના હસ્તીઓ સહિત 6000થી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જોકે સમારોહમાં એક દીપડો પણ ત્યાં ટહેલતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. દીપડાનો viral થયેલો વીડિયો 12 સેકન્ડનો છે, જેમાં શપથ લીધા બાદ મંત્રી દુર્ગાદાસ હસ્તાક્ષર કરતા જોવા મળી રહ્યા છે. આ દરમિયાન તેમની પાછળ રાષ્ટ્રપતિ ભવનની સીડીઓ પર એક જંગલી પ્રાણી પસાર થતો જોવા મળી રહ્યો છે. જો કે આ કયું જંગલી પ્રાણી છે તે હજી સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. તો બીજી તરફ વીડિયો viral થતા રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.